જૈમિન મહેશ લાખાણી તથા કતારગામ લક્ષ્મીકાંત આશ્રમ રોડ પર આવેલ હાથી મંદિર સામે અક્ષરધામ સોસાયટીમાં રહેતા તરુણ તલસીભાઈ ઝાસુલિયાનો સંપર્ક કર્યો હતો આરોપીઓએ સમયસર રૂપિયા ચૂકવી આપવાનો વિશ્વાસ અપાવીને વેપારી મહેશ કાનણી પાસેથી ઉધારમાં હીરા ખરીદ્યા હતા મહેશ કાનણીએ આરોપીઓને કોણ ચાર કરોડના હીરા આપ્યા હતા પરંતુ આરોપીઓ મહેશ કાનણની સમયસર રૂપિયા ચૂકવ્યા હતા મહેશ ધાનાણીએ માર્કેટમાં તપાસ કરતા ખબર પડી કે આરોપીઓએ અન્ય છ વેપારીઓ પાસેથી ઉધારમાં બે કરોડ રૂપિયાના હીરા ઉધારમાં ખરીદી તેમને પણ રૂપિયા ચૂકવ્યા હતા મહેશ કાનાણીએ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ક્રાઈમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે ક્રાઈમ બ્રાન્ચની ઇકો સેલે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે આરોપી મહેશ ધનજી લાખાણી અને જૈમીન મહેશ લાખાણી પિતા પુત્ર છે

તથા તેમની સાથે અન્ય સાત થી આઠ નાગરિકો હતા જેમની સાથે ડાયમંડ લઈ અને ડાયમંડનું પેમેન્ટ પરત આપ્યું નથી એ પ્રકારની અરજી મળેલ એ અરજીના કામે અત્રે ગુનો દાખલ થયેલ છે અને ગુનો દાખલ થયા બાદ સદર એફઆઈઆરની અંદર મહેશ ધનજીભાઈ લાખાણી આરોપી તરુણ તળસીભાઈ જાસોલિયા તથા આરોપી નંબર ત્રણ જે મહેશભાઈ ધનજીભાઈ લાખાણીનો દીકરો થાય છે જેમિસ મહેશભાઈ લાખાણી ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ ફરિયાદની અંદર કુલ બારસો આડત્રીસ કેરેટ હીરાનો માલ આ ત્રણેય ત્રિપુટીઓ લઈ અને વેપારીઓ જે છે બજારના વેપારીઓ સાથે નાણાં પરત આપી નહી અને ચીટિંગ કરેલ છે જે બાબતે ગુનો દાખલ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે આરોપીઓ બજારની અંદર જે વેપારીઓ હોય એમનો સરળતાથી વિશ્વાસ જીતી અને એમની સાથેના અન્ય બે આરોપીઓ છે એમને માલ બતાવી અને ચિઠ્ઠી ઉપર જાંગળો ઉપર સહી કરી અને વિશ્વાસ કેળવી અને ઘણા બધા આરોપ વ્યક્તિઓનું ચીટિંગ કરેલ છે આ સિવાય પણ અત્રે જે ફરિયાદ મળેલી છે એના સિવાય પણ કોઈ વ્યક્તિઓ સાથે આ ત્રિપુટીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું છેતરપિંડી કરવામાં આવી હોય તો અત્રે આવી અને પોતાનું નિવેદન આપી પોતાની ફરિયાદ આપી શકે છે જે બાબતે પણ જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે લગભગ પચીસ થી ત્રીસ વર્ષથી આ લોકો હીરા દલાલીનું કામ કરે છે અને પોતાની પણ ઓફિસ મૈધરપુરા વિસ્તારની અંદર આવેલી છે